જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં આવીશો? હું પણ મજામાં છું. અને અત્યારે આપણે સવારના વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે. અને આપણે આવ્યા છીએ વાડીએ. વાડીએ આપણે ડોબા સારવા આવ્યા છીએ. જો આપણે આમાં ડોબા સારવાના. તો એક ગાય સરે આપણે, અને તો આ પાડી સરે. જો આ પાડી સરે છે. અને હમણાં છે આપણે વ્લોગ નહોતા આવતા 8-10 દિવસથી, પણ હવે લગભગ એકાત્રે આવશે ખરા. આમાં મસ્ત ખડ હતું, ડોબા સરી ગયા છે. આમાં આપણે ડોબા સારશું ઘડી બગડી હમણાં 11, 11:30 વાગ્યું સારશું, પછી પાણી બાણી પાય સીધા ઘરે. જો આપણા પાડી સરસ મસ્ત રીતે હાલે હાલે. એ ઓ ઓ સરવામાં વ્યસ્ત છે એટલે તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હાલો મિત્રો, તો જો આપણને લાગી ગઈ છે સરસ, અને આપણે જવું પાણી પીવા. પણ જો અહીં મંદિર છે વાસંગી દાદાનું, તમને દર્શન કરાવું, હું પણ દર્શન કરી લઉં. તો અહીં આપણે બોટલ પડી છે, પાણી પીવાનું છે. વાસંગી દાદાનું મંદિર છે. જય વાસંગી દાદા. પાણી પાણી પી લેવી, થોડું પીડ્યું છે કાલનું છે. આમાં સોયાબી વાવ્યા હતા, સોયાબી કાઢી લીધા ને આપણી આ મોટા અમારા કાકાની એમની જ વાડી છે, એટલે જો એમાં સોયાબી વાવ્યા હતા, સોયાબી કાઢી લીધા છે. પછી આમાં થોડું ઘણું ખડ હતું તો આપણને કીધું હતું તમે ડોબા રખડાઈ દો, એટલે જો આપણે અહીં પાણી પી લેવી. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે 11:30 થઈ ગયા છે, આપણે સાહેબ બેઠા છે, આમ સરસ છે. આને જો આ ક્યાં ઊભી, આને જો દર્શન કરો એવું લાગે છે. એઠ ઉતર ઉતર, આયા તો ઉતરી ગઈ, ઉતરી ગઈ. તડીકો થઈ ગયો છે વધારે. આપણે જવું છે હવે ઘરે, પણ ઘડીક વાર 12 વાગ્યે, 12 વાગ્યે જઈ તો ઘડીક સરી લે. આપણે તો અહીં બેઠા છીએ એ નિરાતે બેવીને આપણે શું અહીંયા ડોબો બોબા સર્યા રાખે, બીજો કાંઈ આપણે ધંધો જ નથી હમણાં. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને અહીંયા જો આમાં કાંઈ છે નહીં, અહીંયા હમણાં વહેલા સડી ગયા છે. ટીસી ટીસી નથી, ટીસી કપ્પા આવેલો છે અને સામે ઘણા મકાન છે.
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફાઇનલી મિત્રો, જો આપણે ઘરે વી આવ્યા છે અને જો અહીંયા આપણે ઓર બાંધી દીધા છે, જમે છે. આપણે પણ જમી લઈએ. તો જમવામાં શું છે, તમે અમને જમવા બેસો એટલે તમે કહેશો. કન્ટિન્યુ બ્લોગમાં બે રહેજો. જો આવું કંઈક આપણું ઘર છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આવે હો, હવે તનુઆ,
એટલે એ બ્લોગ નકરા નો બનાવો.
એ તનુઆ, એ છોડે, એ ગાંડી. તો કેમ છો મિત્રો? જો આપણે હાન થઈ ગઈ છે અને આપણે જો નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને હવે જાવી છીએ બારે. જો આપણે જાવી છીએ બારે, ચક્કર મારતા આવી. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. કાં પછી તારે બનાવવાનું? હા, તો બાયુ છતાંય આપણે પરણાય જ નહીં. બાયુ છતાંય શાક બનાવવાનું થાય, આવા ધંધા જ ન કરાય. અહીંયા આપણે જવું છે. હા હાય, અહીંયા તો બધી મંડળી અહીંયા જ ભેગી થઈ. હું મંડળી બધી અહીંયા જ ભેગી થઈ. શું હવે મોયત અહીંયા તો બધા કામ ધંધા વાળાની વાત ચાલુ છે. એટલે સમાન સમાન શાક બાક નથી બનાવતો ને, એટલે અહીંયા કોઈ છે નહીં. તને શાક બનાવતા આવડે મોહિત? તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો મિત્રો, આપણા છોકરા રમત કર્યા છે. શું કહેશ કીશું બેટા? હે એ આયા આયા શું કે? હે હે ભાણીબેન, શું તારું નામ છે? રવિના. હે આ તારા પપ્પા શું કરે? હે બેટા, તારા પપ્પા શું કરે? એ શરમાય છે. આપણા આ કિસુડી ક્યાં ગઈ? કિસુડી, તું શું ખાસ? હે બેટા, એ કાંઈ નથી બેટા.
ફોન નવો લીધો તમે?
મેં ફોન નવો લીધો.
તમારે?
હા, માર હાટન. તો અહીંયા આપણે હવે વિડીયો લાંબો થઈ જશે. અહીંયા આપણે વિડીયોને એન્ડ આપીશું. જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં મળવી.